દૈનિક બાઈબલના વાંચનો.
આઠ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના સત્યાવીસમા અઠવાડિયાનો બુધવાર.
પહેલું વાંચન પૈગંબર યોનાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યોનાના ગ્રંથમાંથી, અધ્યાય ચાર, કડી એકથી અગિયાર. યોનાનો રોષ અને ઈશ્વરની કરુણા. પણ યોનાને આ બિલકુલ પસંદ ન પડ્યું અને તે ખૂબ ગુસ્સે થયો. તેણે પ્રભુને પ્રાર્થના કરીને કહ્યું, ઓ પ્રભુ, તું આમ જ કરશે એમ હું નહોતો કહેતો? એટલા માટે જ તો હું અગમચેતી વાપરીને તાર્શીશ ભાગી ગયો હતો. મને ખબર હતી કે તું તો કૃપાળુ ને દયાળુ દેવ છે. તું સહિષ્ણુ અને કરુણાનો સાગર છે. સજા કરવાનું માંડી વાળવા તું તૈયાર હોય છે. માટે હવે ઓ પ્રભુ, તું મારા પ્રાણ હરી લે. મારે માટે જીવવા કરતાં મરવું બહેતર છે. પ્રભુએ કહ્યું, તું આમ ગુસ્સે થાય છે તે વાજબી છે? ત્યાર પછી યોના શહેર બહાર જઈને શહેરની પૂર્વ દિશામાં બેઠો. ત્યાં તેણે પોતાને માટે છાપરી બાંધી. તેની છાયામાં બેસી તે જોવા લાગ્યો કે શહેરનું શું થાય છે. પ્રભુનું કરવું તે એક એરંડાના છોડે ઉગી નીકળી યોનાને માથે છાંયો કરી તેને ઠંડો પાડ્યો. આ એરંડાના છોડથી યોના ખૂબ ખુશ થયો. પણ બીજે દિવસે પરોઢ થતા ઈશ્વરનું કરવું તે એક કીડો છોડને ખાવા લાગ્યો અને તે સુકાઈ ગયો. સૂરજ ઉગતા ઈશ્વરનું કરવું તે પૂર્વમાંથી લૂ વાવા લાગી અને યોનાના માથા ઉપર સૂર્યનો તાપ એવો લાગ્યો કે તે મૂર્છા ખાઈને પડ્યો અને મોત માગવા લાગ્યો. તે બોલ્યો, જીવવા કરતાં મારે માટે મરવું બહેતર છે. પણ ઈશ્વરે યોનાને કહ્યું, છોડને કારણે તું આમ ગુસ્સે થાય છે તે વાજબી છે? યોનાએ જવાબ આપ્યો, જરૂર, મને એટલો ગુસ્સો ચડે છે કે મને મરવાનું મન થાય છે. ત્યારે પ્રભુએ કહ્યું, તને આ છોડને માટે દુઃખ થાય છે જેને ઉગાડવા તે કશી મહેનત લીધી નહોતી, જે એક રાતમાં ઉગ્યો હતો અને એક રાતમાં નાશ પામ્યો હતો. તો પછી મને આ મહાનગરી નિનવે માટે દુઃખ ન થાય? એમાં એક લાખ અને વીસ હજાર બાળકો વસે છે, જેમને સારા સારનું ભાન નથી. એ ઉપરાંત પુષ્કળ ઢોર વસે છે તે તો જુદા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કડી એકથી ચાર.
એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્યે તેમને કહ્યું, યોહાને પોતાના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો. ઈસુએ કહ્યું, જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવું: હે પિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એકે એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.